આજે એશિયાની સૌથી મોટી apmc ઊંઝા એપીએમસીનું મતદાન યોજાયું હતું. ઊંઝા એપીએમસીમાં જંગી મતદાન નોંધાયું છે. વેપારીઓ અને ખેડૂતોએ ઉત્સાહભેર મતદાન કર્યું હતું. કુલ ચૌદ બેઠકો માટે છત્રીસ ઉમેદવાર ચૂંટણીના મેદાનમાં હતા, જેમાં ખેડૂત વિભાગ દસ બેઠક અને વેપારી વિભાગની ચાર બેઠક માટે આજે મતદાન કરાયું હતું. જેમાં મતદાન પૂર્ણ થતાં ચૌદ બેઠક માટે એક હજાર બેતાલીસ મતદારોએ મતદાન કર્યું હતું, જેમાં વેપારી વિભાગનું ટોટલ મતદાન આઠસો પાંચ પૈકી સાતસો ચોર્યાસી વેપારીએ મતદાન કર્યું હતું, એટલે કે કુલ સત્તાણું પોઈન્ટ ચૌદ ટકા મતદાન નોંધાયું હતું. જ્યારે બીજી બાજુ ખેડૂત વિભાગની બસો ને એકસઠમાંથી બસો અઠ્ઠાવન મતદારોએ મતદાન કર્યું હતું, એટલે કે અઠ્ઠાણું પોઈન્ટ પચ્યાસી ટકા મતદાન નોંધાયું હતું.
આજરોજ apmc ઊંધા ઊંઝાની જે મતદાનનો દિવસ હતો, એના નિર્ધારિત સમયમાં સવારે નવ વાગ્યાથી સાંજના પાંચ વાગ્યા સુધી મતદાનની કામગીરી શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થઈ છે. આપણે મુખ્ય ખેડૂત વિભાગ અને વેપારી વિભાગનું મતદાન આજરોજ હાથ ધરાયું હતું, જેમાં ખેડૂત વિભાગમાં કુલ બસો એકસઠ મતદાન હતું, જેમાંથી બસો અઠાવન મતદારોએ હાજર રહી મતદાન કરેલું છે. જ્યારે વેપારી વિભાગના કુલ આઠસો પાંચ મતદારોમાંથી સાતસો ને બ્યાસી મતદારોએ હાજર રહી અને મતદાનની કામગીરી પૂર્ણ કરેલી છે. આજની મતદાનની કામગીરી બાદ આવતીકાલે સવારે નવ વાગ્યાથી મતગણતરીની કામગીરી હાથ ધરવામાં આવશે.